સો મિત્રો, મજામાં જ છે. એક આપણે વીડિયો ચડાવી દીધું છે ને હવે આ બીજો ઉતારીએ છીએ. ને હવે આપણે આવી જાય છીએ મૂળા ખેંચવા. જુઓ, મૂળા મૂળા બોળા ખેંચી લઈ, પછી ખાઈ લઈએ છીએ આપણે. વિડીયોમાં ઠેઠ છેલ્લે સુધી બન્યા રહેજો. મૂળા ખેંચી લઈએ. હાલો મિત્રો, ખાઈ પીને પછી આપણે પાછા તમે મળીએ. હાલો મિત્રો, બધા જમવા. જો, જમવામાં છે રોટલી, રીંગણા બટેટાનું શાક, છાશ ને મૂળા. તમે પણ બધા આવી જાઓ જમવા અને વિડીયોમાં ઠેઠ ઠેઠ બન્યા રહેજો એટલે મજા આવી જશે. હવે આપણે મળીએ જમીન પછી. તો હવે વાટવાનો છે આપણે રસકો. વાટી નાખી રસકો. જુઓ, રસકો વાટી નાખીએ, હવે પછી પાછા મળીએ. વઢાઈ ગયો છે રસકો, એટલો વાઢી નાખ્યો છે. હજી થોડોક વાઢવાનો, હજી થોડોક વાઢવાનો છે, તો હવે વાઢી નાખીએ. આવી જાય છે વારળ ઉતારવા. વારળ જો આવડી આવડી થઈ ગઈ છે. તમે પણ બધા આવી જાઓ વારળ ખાવા. અને હવે આપણે થોડીક ઉતારવાનું કરી દઈએ શરૂ. તો હવે આવી થઈ ગઈ છે, તો હવે આવી ભરાઈ ગઈ છે. અને હવે આપણે વારળ ઉતારી લઈ. જવો કેમ આવ્યા ને લુરખા જોરદાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મિત્રો, હવે વાલળ ઉતારી લીધી છે, જો એટલી ઉતારી છે. હાલો મિત્રો, બધા આવી જાઓ હવે ચા પીવા. તો હવે પી નાખીએ ચા. તમે પણ આવી જાઓ ચા પીવા. હાલો મિત્રો, જો આપણે ઘઉંમાં ખડ ખેંચી છીએ. તો આ બધું ખેંચી નાખ્યું છે ને આમાં ખેંચવાનું શરૂ છે. બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. હાલો મિત્રો, હવે આપણે ઝારમાં વાળવાનું છે પાણી, એટલે કરી દઈએ મોટર શરૂ. મોટર કરી દીધી છે શરૂ. પાણી તો મીંડું આવા લેનમાં આવે છે. આ લેનમાં પાણી આવે છે. પાણી આવે છે. જો આ રવડી થઈ ગઈ છે. મોટર કરી દીધી શરૂ. વિડીયોમાં રહે તો મજા આવી જવાની છે. ને ઓલા વિડીયોમાં તમે બધા સારો સપોર્ટ મળ્યો છે, આમાંય પણ સપોર્ટ કરજો. રેડી, મોટર કરી દીધી શરૂ. પાણી પગી ગયું છે તે ધોરીએ. જો આ ઝારમાં પાણી વાળવાનું ચાલુ છે. આ મોટર ચાલુ જ છે. જો પાણી પગી ગયું છે એટલી વારમાં. એટલે જો આ વીજળી પડી એટલે ત્રણ ચાર નાળી વહી ગઈ છે. આ નાકું તો પી ગયું છે. બોલો, હું આવ્યો હતા. અને આપણે પાવાનું છે આ નાળિયેર હતી.
હવે આપણે નાળિયેર બાળિયેર પાડી દઈએ. આ પાણી અહીંયા આવી ગયું છે એટલી વારમાં. હવે આપણે ઝાર પાઈ દઈએ, પછી પાછા મળીએ. બધું વળાઈ ગયું છે, છેલ્લા દાવડામાં જાય. આ બધી ઝાર પાઈ દીધી છે, હવે છેલ્લા દાવડામાં જાય છે. જો મિત્રો, ઝારમાં પાણી વળાઈ ગયું છે ને હવે ચડાવી દીધું છે આપણે રીંગણીમાં. એક કેરો પઈ ગયો છે અને એટલા કેરા બાકી, ત્રણ કેરા બાકી છે. રેડી કહીએ ત્યાં સુધી બધાને બાય બાય.